છે ભાઈ ચોર છે, ચેરમેન ચોર છે, ચોર છે ભાઈ ચોર છે, ચેરમેન ચોર છે, ચોર છે ભાઈ ચોર છે, ચેરમેન ચોર છે, ચોર છે ભાઈ ચોર છે, ચેરમેન ચોર છે.
ગાંધીનગરમાં ફરી એક વખત નારા લાગ્યા કે ચેરમેન ચોર છે. કોણ છે આ ચેરમેન અને કેમ નારા લાગી રહ્યા છે? અને આખરે સરકાર હવે જાગી હોય તેવું લાગે છે. દૂધસાગર ડેરીના ચેરમેનની તાનાશાહી સામે પશુપાલકો મેદાનમાં પડ્યા અને હવે સરકારે પશુપાલકોને સાથ આપવાનું નક્કી કર્યું છે એવા એંધાણ મળી રહ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જે લોકો રાજકારણમાં છે, જે લોકો સત્તામાં છે, બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે કે સત્તામાં રહેવા માટે માણસે અનેક કાવા દાવા રમવા પડે, પણ જ્યારે સત્તામાં રહેવા માટે કાવા દાવા રમતા નેતા ગરીબોનું લોહી ચૂસે અને કેવી રીતના વધુ શ્રીમંત થવાય તેના પ્રયત્ન કરે, ત્યારે આ ગરીબોનો નિશાસો તેમને ખાક કરી નાખે છે. વાત છે દૂધસાગર ડેરીની. દૂધસાગર ડેરીના ચેરમેન ashok chaudhary સામે પશુપાલકો મેદાનમાં પડ્યા છે, કારણ કે તેમનો આરોપ છે કે ashok chaudharyએ દૂધસાગર ડેરીમાં પારાવાર ભ્રષ્ટાચાર આચર્યો છે અને માટે જ પશુપાલકો જંગી સભાઓ કરે છે, સરકારને જગાડવાનો પ્રયત્ન કરે છે. પણ એવું લાગી રહ્યું હતું કે સરકાર જાગી રહી નથી, સરકાર કોઈ પણ હિસાબે ashok chaudharyને બચાવવા માગતી હોય તે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ. પણ ધીરે ધીરે પશુપાલકોનો રોષ વધી રહ્યો, તેના કારણે હવે સ્થિતિ બદલાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ધમેડા ગામના પશુપાલકો પહોંચ્યા ગાંધીનગર જિલ્લા રજિસ્ટ્રાર પાસે અને કહ્યું કે આ રીતના અમારી સાથે રમત રમાઈ રહી છે. વાત એવી છે કે દૂધસાગર ડેરીની ચૂંટણી સામે છે, ત્યારે ઘણી બધી મંડળીઓમાં ashok chaudharyએ ડેરીના જ કર્મચારીને વહીવટદાર તરીકે મૂક્યા અને હવે વહીવટદાર તરીકે મૂકેલા કર્મચારીએ તાનાશાહીનો ઉપયોગ કરી પશુપાલકોને કહ્યું કે હવે તમે અમારા નામે ઠરાવ કરી દો, જેની સામે પશુપાલકોની નારાજગી છે. જો પશુપાલક ઠરાવ ન કરે તો તેમને દૂધનો ભાવ વધારો મળ્યો છે તે રોકી રાખવામાં આવે છે. આવી ઘટના માણસા તાલુકાના ધમેડા ગામે બની અને ધમેડા ગામના લોકો જાગૃત બન્યા. તેઓ પહોંચ્યા ગાંધીનગર, નારા લગાડ્યા ચેરમેન ચોર છે. પહેલા તમે આ ઘટનાને સાંભળી લો.
મારું નામ નરેન્દ્રભાઈ ઠાકોર, તાલુકો માણસા.
ધમેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના વતી આજે માણસુ તાલુકામાંથી ધમેડા ગામના પશુપાલકો પોતાના ન્યાય અને હક માટે આજે જિલ્લા રજિસ્ટ્રાર ગાંધીનગર સહયોગ સંકુલમાં આજે આવેલા છે. બહુ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. મૂળ અમારા પશુપાલકનો મૂળ હેતુ, અમારો પ્રશ્ન, છેલ્લા એક વર્ષથી અમને દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ દ્વારા ધાક ધમકીઓ, એમના વહીવટ દ્વારા ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમે હવે ચૂંટણીનો સમય આવ્યો છે, અમારી ચૂંટણી જીતવા માટે, અશોકભાઈને જીતાડવા માટે તમે વોટનો ઠરાવ જે તે તમારી મંડળીમાંથી કરવાના છો એ અમારા નામનો કરો, એટલે કે અશોકભાઈના વહીવટદારના નામનો કરવા માગે છે. એના બદલામાં આ બહેનોના પશુપાલકોના છેલ્લા એક વર્ષના જે દૂધનો વધારો ત્રીસ લાખ રૂપિયા રોકી રાખવામાં આવ્યો છે, અમને એ ત્રીસ લાખ રૂપિયા માટે અહીંયા સભાસદો ગામમાંથી મહિલા વડીલો અહીંયા આવેલા છે કે અમારા ત્રીસ લાખ રૂપિયા તમે અમને પાછા આપો. એ અમે ત્રીસ લાખ રૂપિયા માટે બેનને રજૂઆત કરવા આવ્યા છીએ. એના મહેસાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા અમને અશોકભાઈના વહીવટદાર મુકેશભાઈ દ્વારા ગામના પશુપાલકો મંડળીઓને એવી ધમકી મળી છે કે તમે જો આ અમારો ઠરાવ નહીં કરો તો તમારા ત્રીસ લાખ રૂપિયા અમે આપીશું નહીં. ગઈકાલે વધુમાં ગામના મંત્રીને એમને પોતાનો સત્તા નથી, પોતાનો પાવર નથી, છતાં પણ એમને એમને દૂર કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આજે અમે જિલ્લા રજિસ્ટ્રાર બેનને, માનનીય કલેક્ટર સાહેબને અને ગુજરાત સરકાર સહકારિતા મંત્રાલય પંચાલ સાહેબને, વિશ્વકર્મા પંચાલ સાહેબને મળવાના છીએ કે તમારા મૂકેલા લાલચુ આ તમે જે એમને વફાદાર ગણી રહ્યા છો એ પોતાના પૈસા બનાવવા માટે આજે આ હજારો પશુપાલકોના પૈસા દબાવીને બેઠા છે કે તમે અમને મત આપો, અમે તમને પૈસા આપીશું. ભાઈ અશોકભાઈ ચેરમેન, અમારે તમારી સાથે જોડાવું નથી, અમે પશુપાલકો છીએ, અમારા ત્રીસ લાખ રૂપિયા તમે પાછા આપો. ધમેડા ગામ આજે બેનને રજૂઆત કરશે કે અમારા વધારો પૈસા પાછા આપો અને ગામનો જે તમે હક છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ અમે બહુમતીથી નારા લગાવીશું. ચોર છે ભાઈ, ચોર છે, ચેરમેન ચોર છે, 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 દૂધના પૈસા આપો, ચેરમેન ચોર છે, દૂધના પૈસા પાછા આપો, ચોર છે ભાઈ, ચોર છે, ચેરમેન ચોર છે.
તમે આ ઘટના સાંભળી. ધમેડા ગામના આગેવાનો, પશુપાલકો જ્યારે જિલ્લા રજિસ્ટ્રાર પાસે પહોંચ્યા, આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી, ત્યારે બાજી પલટાઈ અને જિલ્લા રજિસ્ટ્રારે ધમેડામાં સરકારી વહીવટદાર મૂકવાનો આદેશ કરી દીધો છે. આમ અશોક ચૌધરીના કિલ્લામાં પહેલો કાંગરો ખર્યો છે.
સરકારી વહીવટદાર મુકાયા છે. જોઈએ હજી કેટલા કાંગરા ખરવાના બાકી છે. સરકારે જાગી જવાની અને સંભાળી લેવાની જરૂર છે. સરકાર નહીં જાગે તો પરિણામ માઠા આવશે. dudhsagar dairy બચાવવા જતાં ભાજપને નુકસાન થાય તેવી સ્થિતિ નિર્માણ થવાની તૈયારીમાં છે. તો આ છે સ્થિતિ. હવે ધમેડા ગામમાં તો વહીવટદાર મુકાઈ ગયો છે, એ પણ સરકારી વહીવટદાર. હવે ગામે ગામના મંડળીઓના આગેવાન ગાંધીનગર પહોંચવાના છે અને તેમના ગામમાં તેમની દૂધ મંડળીમાં મૂકવામાં આવેલા દૂધસાગર ડેરીના વહીવટદારને હટાવી સરકારી વહીવટદાર મૂકવામાં આવે તેવી માગણી કરવાના છે. પ્રશ્ન એવો છે કે શું કામ આ વહીવટદારને હટાવવાની માગણી થઈ રહી છે? તો કારણ એવું છે કે સામે ચૂંટણી છે અને ચૂંટણીમાં જો ચૂંટાયેલા પ્રતિનિધિ ન હોય અને વહીવટદાર હોય તો આ વહીવટદાર તો પાછો દૂધસાગર ડેરીનો કર્મચારી છે, જે અશોક ચૌધરીના દબાણ હેઠળ અશોક ચૌધરીને જ મત આપશે. આ આશંકા અને આ ડરને કારણે હવે ગામે ગામની દૂધ મંડળીઓ પોતાની મંડળીમાં સરકારી વહીવટદાર હોય તેવી માગણી કરી રહ્યા છે. તો આ છે Navajivan News, પશુપાલકોનો અવાજ. આ સ્ટોરીને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.